લગ્ન પ્રસંગમાં બને ને તેવું આજે વટાણા બટેટાના શાકની રેસીપી તમારા લોકો સાથે શેર કરીશ, જેને બનાવવું ખૂબ જ સરળ છે. તો છેલ્લે સુધી અચૂકથી જોજો. તો અહીંયા આપણે કુકર લઈ લીધું છે. ચાર મોટી સાઇઝના બટેટાને આવી રીતે થોડાક મોટા ટુકડાઓમાં કટ કરીશું. સાથે આપણે પાણી પણ નાખી દીધું છે અને પોણા કપ જેટલા વટાણા નાખીશું. તમે અહીંયા એક કપ જેટલા પણ લઈ શકો છો. હવે ખાતી વખતે બંને ફીકા ના લાગે ને એ માટે કરીને સ્વાદ અનુસાર મીઠું અને એક ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું. સેજેક આપણે મિક્સ કરી લઈશું. હવે લીડ કવર કરીને આની હાઈ ફ્લેમ ઉપર આપણે ફક્ત બે જ વિસલ મારવાની છે, વધારે નહીં મારીએ, નહીં તો બંને વધુ ગળી જશે. હવે જ્યાં સુધી સીટી વાગે છે ત્યાં સુધી એક મસાલો તૈયાર કરી લઈએ. તો ત્રણ મીડિયમ સાઇઝના ટમેટા, ચાર તીખા મરચાં અને દોઢથી બે ઇંચ જેટલો આદુનો ટુકડો લેશું. આ બધાને મિક્સર જારની અંદર ટ્રાન્સફર કરી લેશું. ટમેટાના ભાગનું મીઠું નાખીને આની આપણે ગ્રેવી તૈયાર કરી લેવાની છે. તો આ રીતની સ્મૂથ ગ્રેવી આપણી તૈયાર થઈ ગઈ છે, જેને હવે સાઈડમાં મૂકી દેશું. એટલી વારમાં બે વિસલ વાગી ગઈ હતી અને બટેટા તમે જોઈ શકો છો કે સરસ મજાના બફાઈ ગયા છે. હવે આને પણ સાઈડમાં મૂકી દેશું. વઘાર માટે અહીંયા લીમડાના પાન લીધા છે, મરી લીધા છે, બે તજ અને ચાર લવિંગ લીધા છે. આ સૂકા મસાલા છે. સાથે આપણે તમાલપત્ર એડ કરીશું અને બે સૂકા મરચાં એડ કરીશું. તો આ પ્રી પ્રિપરેશન આપણે પહેલેથી કરી લેવાની છે. હવે વઘાર માટે આપણે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. લગ્ન પ્રસંગમાં બનતા શાકમાં તેલનું પ્રમાણ વધારે હોય છે. એક ટીસ્પૂન જેટલી રાઈ, હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખીશું, થોડીક હિંગ નાખીશું અને બધાને સરસ રીતે ચટકવા દેશું. અહીં જોઈ શકો છો બધું સરસ ચટકી ગયું છે, એટલે તમાલપત્ર, મીઠા લીમડાના પાન, તજ, લવિંગ, મરી બધું નાખી દીધું છે. હવે હાફ ટીસ્પૂન જેટલી હળદર, એક ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર, ટમેટાની ગ્રેવી નાખી દેશું ને હવે સૂકા મરચાં એડ કરીશું, જેથી વઘારમાં એ બળી ન જાય. સારી રીતે ચલાવી લેશું ને તેલ છૂટું પડે ને ત્યાં સુધી પકવી લેશું. તો લીડ કવર કરીને આપણે ચડવા દેશું, જેથી એનું તેલ રિલીઝ થઈ જાય. તો લગભગ ત્રણથી ચાર મિનિટ બાદ ટમેટાની ગ્રેવી પણ સરસ ચડી ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આ સમયે એક ટેબલ સ્પૂન જેટલું બેસન નાખીશું. બેસન નાખવા પાછળનું કારણ એ છે કે રસો એક તો થીક થશે અને આ શાક આપણે વઘારવાળું કરશું ને તો પાણી અને શાક છૂટું નહીં પડી જાય. તમે જો બેસન નાખ્યા પછી ગ્રેવી કેટલી ક્રીમીનેસ આવી ગઈ છે અને થીક થઈ ગઈ છે. તો બેસન અચૂકથી એડ કરવામાં આવે છે. હવે આની અંદર મેં છ થી સાત કરી લીલા લસણની લીધી છે, એનો સફેદ ભાગ અને પાનનો ભાગ બંને નાખ્યા છે. જો લસણ ના ખાતા તો તમે સ્કીપ કરી શકો છો, પણ આનાથી ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. હવે આની અંદર બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું થોડુંક ઘાટું હોય ને એવું દહીં નાખીશું અને મિક્સ કરી લેશું. તો આનાથી છે ને ગ્રેવીનું ટેક્સચર સરસ આવશે અને ટેસ્ટ પણ ઇન્હેન્સ થઈને આવે છે. સારી રીતે મિક્સ કરી લીધું છે, જેથી દહીં આપણું ક્યાંય પણ ફાટશે નહીં, કારણ કે આની અંદર આપણે બેસન ઉમેરેલું છે. કન્ટિન્યુ ચલાવતા રહીશું જ્યાં સુધી તેલ છૂટું ન પડે. હવે આ સમયે આની અંદર આપણે એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખ્યું છે. થોડીક કસૂરી મેથી નાખીશું, તો એક ટેબલ સ્પૂન જેટલી નાખી છે, આનાથી ફ્લેવર ઇન્હેન્સ થઈને આવે છે. સારી રીતે મિક્સ કરી લેશું અને અહીં તમે જોઈ શકો છો કે મસાલા સારી રીતે કૂક થઈ ગયા છે. તો બસ હવે આ સમયે આની અંદર આપણે જે વટાણા બટેટા બાફીને રાખ્યા છે એ નાખી દઈશું. અત્યારે મેં થોડુંક પાણી નિતારીને નાખ્યું છે. એકવાર મિક્સ કરી લીધા બાદ પછી જે પ્રમાણે રસો જોઈતો હશે ને એ પ્રમાણે આપણે અહીંયા પાણી નાખવાનું. તો જે બાફતી વખતે જે પાણી વધ્યું એ નાખી શકો છો અને જો એ પાણી પૂરું થઈ ગયું હોય તો તમારે અહીંયા ગરમ પાણીનો ઉપયોગ કરવાનો. ઠંડા પાણીનો ઉપયોગ ના કરીશો, એનાથી ટેસ્ટમાં ગડબડ થઈ જાય છે, કારણ કે ટેમ્પરેચર ડાઉન થઈ જાય છે. હવે વઘારવાળું પાણી આપણે નાખી દીધું છે. હવે આ એક કે બે બટેટાને છે ને આપણે ફોડી લઈશું, એટલે રસો પણ થીક થશે અને એનો ફ્લેવર પણ ઇન્હેન્સ થઈને આવે છે. તો સારી રીતે એકવાર મિક્સ કરી લેશો અને આવી રીતે એક કે બે બટેટાને આપણે ફોડી લેવાના છે. તો અહીં તમે જોઈ શકો છો કે બેસન ઉમેરવાથી રસાના થિકનેસમાં કેટલો ફરક પડ્યો છે. ફક્ત ખાલી આપણે બટેટું મેશ કરીએ છીએ ને તો પણ પાછળથી છે ને વઘાર અને શાક છૂટું પડી જતું હોય છે, પણ જ્યારે આપણે બેસન ઉમેરીએ છીએ ને તો એના કારણે છે ને ગ્રેવી થીક થાય છે. તો આ રસોઈયાની સિક્રેટ ટિપ્સ છે જે લોકો ફોલો કરતા હોય છે ને એના કારણે જ આ રસો છે ને આપણે લગ્ન પ્રસંગમાં આટલું થીક જોવા મળે છે. અહીં હવે આને ઉકળવા દેશું, જેથી બધા મસાલા છે ને શાકની અંદર ભળી જાય. હવે આ સમયે ટેસ્ટને બેલેન્સ કરવા માટે એક જ ચમચી જેટલો ગોળ નાખીશું, વધારે નહીં નાખીએ. આ બધા ટેસ્ટને બેલેન્સ કરશે અને શાક બિલકુલ પણ ગળ્યું તૈયાર નહીં થાય. હવે એક ટીસ્પૂન જેટલો આપણે ગરમ મસાલો નાખીશું, સારી મિક્સ કરી લઈશું અને લીડ કવર કરીને બે મિનિટ સુધી ચડવા દેશું, જેથી ગરમ મસાલાની અરોમા અંદર બેસી જાય અને ગોળ પણ પીગળી જાય. તો બે મિનિટ બાદ તમે જોઈ શકો છો કે શાક તૈયાર છે સર્વ કરવા માટે. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને છેલ્લે કોથમીર નાખીને એને ગાર્નિશ કરીશું. તો આ શાક છે ને પૂરી, ભાખરી, રોટલી ગમે તેની સાથે ખૂબ જ સરસ લાગે છે અને જોતાં જ મોંમાં પાણી આવ્યું છે એવું શાક આપણે તૈયાર થઈ ગયું છે. તો જો આજ સુધી આ રીતે ક્યારે પણ શાક ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી બનાવજો, તમને લોકોને ખૂબ જ ગમશે. જો તમે મારી રેસીપી ટ્રાય કરો છો તો તમારો અનુભવ મારી સાથે કમેન્ટ બોક્સમાં શેર કરવાનું ભૂલતા નહીં. તમે મારી રેસીપી કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચાલો હું ફરી મળીશ આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.